વિજ્ઞાનના જે મોટા મોટા રહસ્યો છે ને, એ ઘણીવાર બ્રહ્માંડની સૌથી અજીબ જગ્યાઓ પર જ મળે છે. અને એમાંય બ્લેક હોલ એ તો સૌથી વધુ આકર્ષક અને એટલા જ ડરાવણા છે. તો ક્યારે વિચાર આવ્યો છે કે આ કાળા પાતાળની અંદર ખરેખર શું થતું હશે? ચાલો તો આજે આ જ રહસ્યમય સફર પર નીકળીએ. જુઓ, આ એ સવાલ છે જે સદીઓથી વૈજ્ઞાનિકો અને કહો કે આપણા જેવા સપના જોનારાઓને પણ હેરાન કરતો આવ્યો છે. તો ચાલો આપણે પણ આ બ્રહ્માંડના સૌથી ઊંડા પાતાળમાં એક ડૂબકી મારીએ અને જોઈએ કે વિજ્ઞાન આપણને ક્યાં સુધી લઈ જાય છે. તો આપણી આ કોસ્મિક સફરની શરૂઆત થાય છે એક એવી જગ્યાથી, એક એવી બોર્ડરથી, જ્યાંથી પાછા ફરવાનો કોઈ રસ્તો જ નથી. આ છે બ્લેક હોલની એ રહસ્યમય સરહદ, જ્યાં ફિઝિક્સના નિયમો પણ કામ કરતા બંધ થઈ જાય છે. જરા વિચારો, એક એવી અદૃશ્ય લાઇન વિશે જેને એકવાર પાર કરી લીધી પછી બધું જ બદલાઈ જાય. આને કહેવાય છે Event Horizon. અને અહીંથી પાછા વળવાનો કોઈ ચાન્સ જ નથી. રસ્તો ફક્ત એક જ દિશામાં જાય છે, સીધો બ્લેક હોલના કેન્દ્ર તરફ. અને બસ આ જ પોઈન્ટ પર રિયાલિટી જાણે બે ભાગમાં વહેંચાઈ જાય છે. વિજ્ઞાન આપણને બે બિલકુલ અલગ, એકદમ કોન્ટ્રાડિક્ટરી વાર્તાઓ કહે છે કે Event Horizon ક્રોસ કરનારનું ખરેખર શું થાય છે. એક બાજુ છે સંપૂર્ણ વિનાશ અને બીજી બાજુ કંઈક એનાથી પણ વધુ વિચિત્ર. સારું, તો હવે પાછા જવાનો તો કોઈ સવાલ જ નથી. તો ચાલો જોઈએ કે બ્લેક હોલની અંદર પડ્યા પછી કોઈ પણ વસ્તુ પર શું ભયાનક અને અકલ્પનીય અસરો થાય છે. જરા ધ્યાનથી સાંભળજો, કારણ કે આ અનુભવ કોઈ સામાન્ય નથી. આ શબ્દ સાંભળવામાં થોડો ફની લાગે છે, Spaghettification. પણ હું તમને કહી દઉં, આની પાછળની હકીકત એટલી જ ભયાનક છે. આ બીજું કંઈ નહીં પણ બ્લેક હોલની જબરદસ્ત ગ્રેવિટીનું સીધું અને ઘાતક પરિણામ છે. જરાક વિચારો કે કોઈ વસ્તુ પગ તરફથી બ્લેક હોલમાં પડી રહી છે, તો એના પગ પર જે ગ્રેવિટી લાગશે એ એના માથા પર લાગતી ગ્રેવિટી કરતાં હજારો લાખો ગણી વધારે હશે. અને બસ આ જ ફોર્સનો તફાવત એને ખેંચવાનું શરૂ કરી દે છે. પહેલાં એને લાંબુ કરે છે અને પછી સ્પેગેટીના પાતળા દોરાની જેમ ચીરી નાખે છે અને અંતે તો એટલા ટુકડા કરી નાખે છે કે બધું પરમાણુ સ્તરે વિખેરાઈ જાય. પણ ખબર છે, આ શારીરિક વિનાશ કરતાં પણ વધુ વિચિત્ર કંઈક થાય છે. અહીં બ્રહ્માંડનો સૌથી ફંડામેન્ટલ કન્સેપ્ટ એટલે કે સમય પોતે જ વળી જાય છે, તૂટી જાય છે. અને અહીંથી સમયનો અજીબ ખેલ શરૂ થાય છે. જે કોઈ બહારથી જોઈ રહ્યું છે એના માટે તો બ્લેક હોલમાં પડતી વસ્તુ ધીમી પડી જાય છે. એવું લાગે જાણે Event Horizon પર જઈને થીજી ગઈ હોય. પણ જે પોતે અંદર પડી રહ્યું છે એના માટે તો સમય બિલકુલ નોર્મલ સ્પીડે જ ચાલે છે.
અને એ તો સેકન્ડોમાં જ અંદર ખેંચાઈ જાય છે. એટલે કે એક જ સમયે બે અલગ અલગ વાસ્તવિકતાઓ. સારું, તો Event Horizon પાર થઈ ગયું છે. Spaghettification અને ટાઈમ પેરાડોક્સનો અનુભવ પણ થઈ ગયો. હવે આપણી સફર એના અંતિમ રહસ્ય તરફ આગળ વધે છે, બ્લેક હોલનું કેન્દ્ર. અને આ છે છેલ્લું ડેસ્ટિનેશન, Singularity. એક એવો નાનકડો પોઈન્ટ જ્યાં બધું જ અનંત ડેન્સિટીમાં સંકોચાઈ જાય છે. અહીં આવીને ફિઝિક્સના બધા જ જાણીતા નિયમો તૂટી જાય છે. અહીં આપણું વિજ્ઞાન પણ ચૂપ થઈ જાય છે.
તો સવાલ એ છે કે આ Singularity પર ખરેખર છે શું? આ એવો સવાલ છે જે વિજ્ઞાનની હદોને પણ પડકારે છે. દેખીતી વાત છે કે આપણે ત્યાં જઈને જોઈ શકતા નથી, એટલે આપણી પાસે ફક્ત કલ્પનાઓ અને થિયરીઓનો જ સહારો છે. તો શું હોઈ શકે છે આ Singularity પર? એક થિયરી કહે છે કે ત્યાં સંપૂર્ણ વિનાશ છે, એટલે કે બધી જ વસ્તુ અને માહિતી હંમેશા માટે ખતમ થઈ જાય છે. બીજી એક થિયરી છે વ્હાઇટ હોલની, એટલે કે બ્લેક હોલનો બીજો છેડો, જે અંદર આવતી દરેક વસ્તુને કોઈ બીજા બ્રહ્માંડમાં જોરથી બહાર ફેંકી દે છે. અને પછી આવે છે સૌથી રોમાંચક શક્યતા. શું એ એક વર્મહોલ હોઈ શકે છે? બ્રહ્માંડમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનો એક શોર્ટકટ?
તો અત્યાર સુધી તો આપણે બ્લેક હોલને એક અંતિમ ડેસ્ટિનેશન, એક વન વે ટ્રીપ તરીકે જ જોતા આવ્યા છીએ. પણ શું થાય જો બ્લેક હોલ પોતે જ ફાઇનલ ન હોય તો? કારણ કે આ વાર્તામાં હવે એક મોટો ટ્વિસ્ટ આવવાનો છે.
બ્લેક હોલ્સ એટલા પણ બ્લેક નથી. આ શબ્દો છે મહાન વૈજ્ઞાનિક સ્ટીફન હોકિંગના, અને તેમના આ એક વાક્યે બ્લેક હોલ વિશેની આપણી આખી સમજને જ બદલી નાખી.
હોકિંગે એવું બતાવ્યું કે બ્લેક હોલ ખરેખર તો સંપૂર્ણપણે બ્લેક નથી હોતા. ક્વોન્ટમ મિકેનિક્સની કેટલીક અજીબ અસરોને કારણે તેમાંથી ખૂબ જ ધીમે ધીમે એનર્જી, એટલે કે રેડિયેશન, લીક થતું રહે છે અને આને જ હોકિંગ રેડિયેશન તરીકે ઓળખવામાં આવે છે. હવે આનો સીધો મતલબ શું થયો? એ જ કે બ્લેક હોલ્સ અમર નથી. હા, સમય ખૂબ જ લાંબો લાગશે, અબજો અને અબજો વર્ષો. પણ આટલા સમયમાં એ એટલી એનર્જી ગુમાવી દેશે કે ધીમે ધીમે નાનું થતું જશે અને છેવટે સંપૂર્ણપણે વરાળ બનીને ગાયબ થઈ જશે. એટલે કે બ્રહ્માંડના આ સૌથી મોટા રાક્ષસોનો પણ એક દિવસ અંત આવે છે.
અને આ બધી વાતો આપણને ફરીથી એ જ મોટા સવાલ પર પાછા લાવે છે. શું બ્લેક હોલ ખરેખર એક ગેટવે, એક દરવાજો હોઈ શકે છે? એક એવો દરવાજો જે આપણને સમયમાં, અવકાશમાં કે પછી કદાચ એક બિલકુલ નવા જ બ્રહ્માંડમાં લઈ જાય? આનો જવાબ તો કોઈ નથી જાણતું, પણ આ વિચાર જ અનંત શક્યતાઓના દરવાજા ખોલી નાખે છે, ખરું ને?